જય ગુરુદેવ.
જય ગુરુદેવ, જય ગુરુદેવ. બાપુ.
હા, બોલો બોલો.
ઓહમ સોહમ અને પ્રણમ એમાં ફરક શું?
હા પછી, હા પછી.
અનહદ અને રામ.
ઓહમ સોહમ પ્રણવ અનહદ અને રામ.
હા, આમાં ફરક શું?
આમાં ફરક શું એમ? હા, પછી?
આમાં એક પછી એક બોલવાના કે બધા એક હારે બોલી તો ચાલે કે એક એક?
અચ્છા, એક હારે બોલવાનું કે પછી એક પછી એક જપીએ તો ચાલે એમ?
હા.
હા, તો સારું, ધ્યાનથી સાંભળતા રહેજો છેલ્લા સુધી, બરાબર?
હમ.
ઓહમ સોહમ અનહદ રામ પ્રણવ, આ ફરક શું? બધા નામ એકસાથે જપવા કે પછી કોઈ એક નામ જપવું, બરાબર? તો ધ્યાનપૂર્વક સાંભળ્યા કરજો છેલ્લે સુધી, કંઈ બોલશો નહીં. ઓહમ કહો કે સોહમ કહો કે રામ કહો કે અનહદ કહો કે પ્રણવ કહો, બરાબર? આ સરવાળે બધા પરમપિતા પરમાત્માના જ નામ છે. ઓહમ સોહમ અનહદ પ્રણવ કે રામ, બધા નામો પરમપિતા પરમાત્માના છે, બરાબર? પણ આ પરમપિતા પરમાત્માના નામ આપણે મનુષ્ય 52 અક્ષરી દ્વારા પાડવામાં આવેલા છે. પણ હકીકતમાં જ્યારે ઊંડાણમાં પહોંચીએ ને ત્યારે ખબર પડે કે આ નામ છે શું. આ તો 52 અક્ષર બોલવા માટે નામ છે, બાકી એ તો બધા અનામી છે. હવે એક દાખલો આપું, ધ્યાન દેજો કે સર્વપ્રથમ કોઈ પણ એક નામ પકડી લ્યો, બધા એક સાથે ન જપાય, બરાબર? કા ખાલી ઓહમ પકડો, કા સોહમ પકડો, કા રામ પકડો, કા પ્રણવ પકડો, કા અનહદ. અનહદ તો પકડાય એવું નથી, અનહદ તો એક સ્થિતિમાં જવાનું છે, એક અવસ્થાને પ્રાપ્ત કરવાની છે અનહદ, બરાબર? પણ આમાં સરવાળે બધું એક જ. કાં તમે ઓમકારનો જાપ જપો, કા સોહમકારનો જપો, બરાબર, કા રામનો જપો, કા પ્રણવનો. અને અનહદ છે ને એ એક અવસ્થાને પ્રાપ્ત કરવાની છે, બરાબર? તો દાખલા તરીકે તમે જપો સોહમ સોહમ, હોઠ કંઠ હલાવીને તમે મુખ દ્વારા જપો, બરાબર? સોહમ સોહમ.
પછી મુખ દ્વારા જપો ને એને વૈખરી વાણી કહેવાય. આ વૈખરી વાણી દ્વારા તમે સોહમ સોહમ જપો છો, જેમાં હોઠ કંઠ હલાવીને બધા સાંભળતા હોય એ રીતે, બરાબર? પછી તમે મધ્યમાં જતા રહેશો. હવે વૈખરી વાણી મુખ દ્વારા બોલાય ને કાને સંભળાય એ સોહમ શબ્દ વૈખરી થયો, બરાબર? પછી તમે મધ્યમાં ગયા એટલે તમે એને કોઈ સાંભળે પણ નહીં એ રીતે તમે જપતા હો છો, બરાબર? તો એ તમે મધ્યમાં જતા રહ્યા, જેને મનમાં મનમાં જપી છે એવું કહે તો ચાલે. પછી ત્યાંથી તમે પશ્યંતીમાં જતા રહ્યા. પશ્યંતીનો અર્થ છે જે નાભ્યથી ઉઠી રહ્યો શબ્દ, ત્યાં અજપ્પા, શ્વાસોશ્વાસની ક્રિયામાં અજપ્પામાં તમે આવી ગયા. પશ્યંતીમાં તમે અજપ્પા જાપમાં આવી ગયા, બરાબર? હવે આ વૈખરી વાણી દ્વારા તમે જપતા જપતા બંધ થયા, વૈખરીમાં તમે મધ્યમાં આવ્યા, મધ્યમાંથી તમે પશ્યંતીમાં જતા રહ્યા, બરાબર? જ્યાં શ્વાસોશ્વાસની ક્રિયામાં ચાલે છે આ સોમ શબ્દ. એટલે શ્વાસોશ્વાસની ક્રિયાની અંદર જે સોહમ ચાલી રહ્યો છે એ એના જરીએ શ્વાસના માર્ગે થઈને તમે ઉપર ચડી ગયા દસમા દ્વારની અંદર. ત્યાં તમે પરાવાણી પહોંચી ગયા. મતલબ સમજી લ્યો કે ત્યાં તમે સોહમ સ્વરૂપ બની ગયા અથવા તમે પરાવાણીમાં પહોંચી ગયા. તો હવે અહીં તમે પહેલાં જાપ બોલતા હતા, બરાબર? વૈખરી વાણી દ્વારા સોહમ સોહમ બોલતા હતા એટલે જાપ છૂટી ગયો, મરી ગયો કે છૂટી ગયો, છૂટી ગયો કહેવાય, બરાબર? જાપમાંથી તમે ક્યાં ગયા? મનમાં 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 તમે ક્યાં ગયા? અજપ્પામાં. પછી જાપ છૂટી ગયો, મનમાં મનમાં તઈ છૂટી ગયા. પછી શ્વાસોશ્વાસની ક્રિયામાં એ જે સોહમ શબ્દ ચાલે છે એ પ્રગટ થઈ ગયો સોહમ. એટલે તમે અજપ્પામાં ગયા, પછી તમે પરામાં પહોંચી ગયા એટલે અજપ્પા પણ ખતમ થઈ ગયો, કારણ કે તમે પરામાં પહોંચી ગયા, બરાબર? પરામાં તો શું છે? સ્વયં આત્મા જ બોલી રહ્યો છે, એ જ સોહમ શબ્દ સ્વરૂપ તમે બની ગયા, મતલબ આત્મ સ્વરૂપ તમે બની ગયા, બરાબર? એટલે અહીંયા જાપ પણ હટી ગયો અને મનમાં મનમાં પણ હટી ગયું, અજપ્પા પણ હટી ગયો અને તમે અનહદ સ્વરૂપમાં આવી ગયા. જે સોહમ શબ્દને અનહદ પણ કહેવામાં આવે છે, એને સોહમ રામ પણ કહેવામાં આવે છે, ઓહમ રામ કહેવામાં આવે છે, પ્રણવ રામ કહેવામાં આવે છે, ખાલી રામ પણ કહેવામાં આવે છે, બરાબર? એટલે ચોથી તમે પરાવસ્થામાં પહોંચી ગયા, ત્યાં તમે સ્વયં અનહદ સ્વરૂપ બની ગયા.
હવે જાપ હટી ગયો, મનમાં મનમાં હટી ગયું, અજપ્પા હટી ગયું, બરાબર? પછી અનહદ જે પ્રગટ થઈ ગયો, સોહમ કયો કે અનહદ કયો, સરવાળે કે રામ કયો, જે કાંઈ કયો, કોહમ કયો, સરવાળે બધું એક જ છે. તો એ અનહદ તો જેની કોઈ હદ નથી, આપણે ઘણીવાર વાત કરી છે, સતત ચાલ્યા કરે. એ અનહદ તમે પરામાં પહોંચી ગયા એટલે સ્વયં તમે અનહદ નાદ સ્વરૂપ બની ગયા. હવે તમારે કોઈ જપવાની જરૂર રહી નહીં, આપમેળે અનહદ ચાલ્યા કરે છે, જેની કોઈ હદ નહીં. તો જેની કોઈ હદ નથી, તમે જો રામ રામ જપ્યું છે, રામ રામ આપમેળે અનહદ ચાલ્યા કરે છે, અનહદમાં આવી ગયા, કે પ્રણવ અનહદમાં આવી ગયો, કે ઓમકાર અનહદમાં આવી ગયો, કે સોહમ અનહદમાં આવી ગયો, બરાબર? તો અનહદ અવસ્થાને તમે પ્રાપ્ત કરી લીધી એટલે તમે પરાવાણીમાં પહોંચી ગયા. પછી પરાથી પાર અનહદ પણ ઉડી જાય, પરાથી પાર તમે વયા ગયા. પરાથી પાર એ જ અવસ્થા, એ જ પરમપિતા પરમાત્માની અવસ્થા છે. તેને ચોથા રામ કહેવા હોય તો ભલે, પરમાત્મા રામ કહેવાય તો ભલે, પ્રણવ પરમાત્મા કહેવાય તો ભલે, અનહદ પરમાત્મા કહેવાય તો ભલે, સોહમ પરમાત્મા કહેવાય તો ભલે, અને ઓમ પરમાત્મા કહેવાય તો ભલે, જે તમારે કહેવું હોય તે, બરાબર? પરંતુ એક સાથે આ બધા નામ ન જપાય, કોઈ પણ એક પકડો. બધા તમે જપો તો પછી વાંદરાની જેમ ઠેકડા મારવાનું થયું ને, ક્યાંયથી ઠેકડો માર્યો ને વાં ગયા, વાંથી ઠેકડો માર્યો ને વાં ગયા, વાંથી ઠેકડો માર્યો ને વાં ગયા, એમ ન ચાલે. હું ઘણી વાર નથી કહેતો કે ઓહમ સોહમ પણ એક સાથે બે ન જપાય, કાં ખાલી ઓહમને જપો, કાં ખાલી સોહમને જપો. જપો કે પછી મનમાં જપો કે પછી શ્વાસની ક્રિયામાં અજપવામાં જ કરો, બરાબર? પણ કાં ખાલી ઓમ પકડો, ઓહમ પકડો, કાં ખાલી સોહમ પકડો, કાં પ્રણવ પકડો, કાં રામ પકડો, બરાબર? કાં અનહદ. અનહદ તો અવસ્થા છે. તો કોઈ પણ એકને પકડી લ્યો, પણ પહેલાં તો દેહધારી ગુરુ દ્વારા મળવો પડે કોઈ પણ નામ, તો એ સફળ થાય. ઘણા ગુરુ વગર પણ સફળ કરીને ગયા, નથી ગયા એવું નથી, પણ અત્યારના યુગમાં શું છે કે ગુરુ પરંપરા અનુસાર અનુસરીએ તો જલ્દી એનું ફળ આપણને પ્રાપ્ત થતું હોય છે, બરાબર? હવે માની લ્યો કે તમે સમુદ્ર કિનારે પહોંચ્યા, સમુદ્રના કાંઠે, સમુદ્રને તમે પરમાત્મા સમજી લ્યો, બરાબર? તો પરમાત્મા સુધી મતલબ અનહદ સુધી કેમ પહોંચવું? હવે તમે સમુદ્રના કાંઠે આવ્યા અને ઊભા રહ્યા એટલે તમે સમજી લ્યો કે વૈખરી વાણી દ્વારા સોહમ સોહમ જપો છો. કાંઠે તમે આવ્યા, હોઠકંઠ હલાવીને તમે જપો છો સોહમ સોહમ સોહમ. પછી તમે અંદર ઉતર્યા સમુદ્રની, એટલે આવી ગયા, તમે મનમાં મનમાં જપો છો, સમજી લ્યો. પછી તમે સમુદ્રની વચ્ચોવચ આવી ગયા, બરાબર? એને તમે સમજી લ્યો પશ્યંતી વાણીમાં, અજપ્પા સમજી લ્યો. વૈખરી વાણી એને તમે સમજો કે કાંઠે ઊભા ઊભા તમે જપતા હતા સોહમ સોહમ, સમુદ્રમાં જરાક તમે ઉતરા અંદર એટલે તમે મનમાં મનમાં જપો છો, મતલબ મધ્યવાણીમાં જપો છો એ બરાબર. પછી તમે પશ્યંતીમાં ગયા, ત્યાં તમે અજપ્પામાં થઈ ગયા, બરાબર. સમુદ્રની મધ્યમાં તમે આવી ગયા વચ્ચો એટલે તમે અજપ્પામાં આવી ગયા, બરાબર. કારણ કે મધ્યમાં જ છે ને અજપ્પા, શ્વાસોશ્વાસની ક્રિયામાં મધ્યમાં જ ચાલે છે. હવે તમે મધ્યમાં જે એ સોહમ શબ્દ પ્રગટ થઈ ગયો છે, મતલબ સોહમ એમાં જે ચાલે છે એને જ અનહદ કયો કે રામ કયો કે પછી ઓમકાર કયો કે પ્રણવ કયો, જે કેવું હોય તો બરાબર. હવે તમે સમુદ્રમાં ડૂબકી મારી જાઓ, તળિયે પહોંચી જાઓ. તમે તળિયે પહોંચી ગયા એટલે એ તમે પરાવાણી પહોંચી ગયા અને તમે અનહદ સ્વરૂપ થઈ ગયા. તો આખા સમુદ્રની અંદર, આખા સમુદ્રની અંદર એ અનહદ જ સવા પ્રગટ થઈ ગયો. બધે આખા સમુદ્રમાં અનહદ જ ફેલાઈ ગયો, બરાબર. અહીંયા તમે અનહદ પણ છૂટી ગયા, તમે સ્વયં પરમાત્મા સ્વરૂપ બની ગયા. પછી તમારે કાંઈ જપવાની જરૂર રહેતી નથી. ઉર્સે જપુના, કરશે જપુના, મુખસે જપુ રામ, રામ સદા હમકો જપે હમ પા વિશ્રામ. જ્યારે આપણે સ્વયં પરમાત્મા સ્વરૂપ બની જાય છે ત્યારે આપણે કાંઈ જપવાની જરૂર રહેતી નથી. કારણ કે અનહદ જે સર્વત્ર ગાજી રહ્યો છે, કણકણમાં, અણુ અણુમાં, સ્થાવર જંગમ, જલમાં, થલમાં, હે બધી જગ્યાએ એ અનહદ કયો કે રામ કયો કે સોહમ કયો કે ઓહમ કયો કે પ્રણવ કયો, એ બધે ગાજી રહ્યો છે. તો એ અવસ્થાને તમે પ્રાપ્ત કરી લીધી એટલે તમારો જાપય છૂટી ગયો, તમારું મનમાં મનમાં જાપય છૂટી ગયો, તમારો અજપ્પામાં અનહદ એ પણ છૂટી ગયો, પરાવાણીમાં એ પણ છૂટી ગયો અનહદ, અને તમે અનહદની ઉપર મતલબ અનહદ સ્વરૂપ તમે બની ગયા એટલે ત્યાં તમારે જપવું ન પડે. સ્વયં પરમ પિતા પરમાત્મા સ્વરૂપ થઈ ગયા, તમે આપણું અસ્તિત્વ કાંઈ રહ્યું નહીં, આપણું કાંઈ અસ્તિત્વ જ ન રહ્યું તો પછી જપનારો ક્યાં રહ્યો? કોઈ રહ્યો જ નહીં, કારણ કે આપણું અસ્તિત્વ જ ખતમ. પછી કોઈ જપનારોય નથી રહેતો, કોઈ સુરતાય નથી, કોઈ શબ્દય નથી, કોઈ ગુરુય નથી, કોઈ શિષ્યય નથી, ત્યાં કાંઈ છે જ નહીં. તમે સ્વયં એના સ્વરૂપ બની ગયા તો પછી ત્યાં ક્યાં કાંઈ રહ્યું? કાંઈ રહેતું જ નથી, બરાબર. હું ઘણી વાર નથી કહેતો કે રામ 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 તમે બોલો, બરાબર. શરીર દ્વારા તમે બોલો એટલે શરીર રામ પહેલાં થયા, પછી રામ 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 તમે મનથી બોલો એટલે મન રામમાં થયા, બરાબર. તમે મન રામમાં આવી ગયા એટલે તમે મન રામમાં ગળાડૂબ થઈ જાઓ ને એટલે ઘડી ક્યારેક ક્યારેક શરીરની અવસ્થા પણ નથી રહેતી, ભૂલી જાય છે આપણે શરીરને.
એટલે એ મનરામ થઈ ગયો. પછી એ મનરામ પાસેથી, કારણ કે ઘણીવાર હું કહું છું ને કે આત્મા અને પરમાત્માની વચ્ચે આ મન જ બધું ખેલ કરી રહ્યો છે, મનનું અસ્તિત્વ ન હોય, હે, એટલે બધું ઊભું રહી જાય. કારણ કે બધો ખેલ કોનો છે? મનનો. આ લોકોને ફસાવાનું કામ કોણ કરે છે? મન. બરાબર? કારણ કે મન જ માકડું છે, મન જ વાંદરું છે, એ જ આ આત્માને ભટકાડી રાખે છે. એટલે તમે રામ રામ બોલવા માંડ્યા શરીર દ્વારા, એટલે પહેલું શરીર રામ, પછી રામ રામ તમે બોલવા માંડ્યા મન દ્વારા, એ મન રામ, મન રામમાં તમે આવી ગયા. મન રામમાંથી તમે એ રામ રામ બોલતા બોલતા ઉપર ચડી ગયા, તમે આત્મરામ સ્વરૂપ થઈ ગયા. આત્મરામ સ્વરૂપ થઈ ગયા, પછી ચોથા તમે પરમાત્મ રામ સ્વરૂપ બની ગયા, દેહથી વિદેહ, જે સર્વવ્યાપક છે. આ પણ મેં ઘણીવાર વાત કરી છે. હે, જેમ કે વિદ્યુત બોર્ડ છે, એને તમે પરમાત્મા સમજો. વિદ્યુત બોર્ડમાંથી પછી ટીસી સબસ્ટેશન જે આવ્યા ગામની અંદર, એને તમે આત્મા સમજો. પછી ટીસી આત્મામાંથી જે એક વાયરિંગ આપણા ઘર સુધી આવ્યું, હે, એને તમે મન સમજી લ્યો. બરાબર? પછી જે આપણા ઘરની અંદર બધા યંત્રો હોય છે, પંખો ને ફ્રીજ ને ટીવી ને XYZ total યંત્રો, યંત્રોને ચલાવનાર છે, યંત્રો બધા આપણા શરીર સમજી લ્યો. બરાબર? તો હવે યંત્રરૂપી જે શરીર છે એને ચલાવનારું સરવાળે મન છે. મન શક્તિ લે છે કોની પાસેથી? સબસ્ટેશન રૂપી આત્મા પાસેથી. આત્મા શક્તિ લે છે પરમાત્મા વિદ્યુત બોર્ડ પાસેથી. આવી જ રીતનું છે, બીજું કાંઈ છે નહીં. પણ સ્ટેપ બાય સ્ટેપ ઉપર ચડવું પડે છે, આગળ વધવું પડે છે. બરાબર? તો હવે સત્ય સનાતન ધર્મની જય.